તો ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગોકુળ ગ્લોબલ યુનિવર્સિટી સિદ્ધપુર ખાતે એક દિવસીય સાહસિકતા વિકાસ સેમિનાર યોજાયો હતો. મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ થકી ઉદ્યોગ સાહસિકતા અપનાવનાર લાભાર્થીઓને લોન સહાય અને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. ઉદ્યોગ અને ખાણ વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મલ્ટીનેશનલ કંપનીઓના પ્રતિનિધિઓ તેમજ ઉદ્યોગ અને ખાણ વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. અધિકારીઓ દ્વારા સ્કિલ ડેવલપમેન્ટ થકી રોજગારીની તકો અને સરકારી યોજનાઓ વિશે માહિતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સેમિનાર અંતર્ગત કયો ઉદ્યોગ શરૂ કરવો, કેવી રીતે કરવો, સરકારની વિવિધ યોજનાઓ, બેંક લોન, માર્કેટિંગ મેનેજમેન્ટ અને પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવા સાથે સ્કિલ ડેવલપમેન્ટ પર નિષ્ણાતો દ્વારા જરૂરી જ્ઞાન, માહિતી અને વ્યવહારુ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. વાજપેયી બેંક બલ યોજના અંતર્ગત લોડિંગ રિક્ષાની સહાય મેળવનાર બે લાભાર્થીઓને મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું.
ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે રીતે ગુજરાત આગળ વધી રહ્યું છે ને ભૂતકાળમાં 2003થી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે જે વાઇબ્રન્ટની શરૂઆત કરેલી, છેલ્લા 20 વર્ષમાં 10થી વધારે વાઇબ્રન્ટ થઈ. એના કારણે ગુજરાતની અંદર નિકાસ ક્ષેત્રે 33% સમગ્ર ભારતનો જ્યારે અહીં આગળ ગુજરાતમાં થતો હોય, 18%થી વધારે ઉત્પાદન ગુજરાતમાં થતું હોય, 11% ફેક્ટરીઓ ગુજરાતમાં હોય, જીડીપી 8.4 આપતા હોઈએ, લોજિસ્ટિકમાં નંબર 1 હોઈએ, રોજગારી આપવામાં છેલ્લા 20 વર્ષથી આપણે નંબર 1 હોઈએ. એમાં સ્કિલથી માંડીને ઉદ્યોગથી માંડીને ગુજરાત સરકારની શું યોજનાઓ છે, ભારત સરકારની શું યોજનાઓ છે, દુનિયામાં શું થઈ રહ્યું છે અને છેલ્લા 10 વર્ષમાં શું થવાનું છે, એ પ્રકારની બધી જ વ્યવસ્થાનો પાઠ અહીંયા આગળ ગોઠવાયો છે.
આજના સીઈડી અને માઇન્ડ ડિપાર્ટમેન્ટ વગરથી જે આ સેશન કર્યું છે એમાં મારો વિષય છે કે એન્ટરપ્રિનર બધું બનવું બધાને હોય છે, પરંતુ એન્ટરપ્રિનર બનવા માટે સ્કિલ્સ કઈ કઈ જોઈએ, કેરેક્ટરિસ્ટિક શું જોઈએ, લાક્ષણિકતા શું જોઈએ, એ વિશે મારે આજે આપવાનું છે. કારણ કે હવે જમાનો એટલો ફાસ્ટ ભાગી રહ્યો છે કે આપણે જરૂરી છે કે તમે એન્ટરપ્રિનર બનો, પણ એન્ટરપ્રિનરની માનસિકતા છે કે નહીં, માઇન્ડસેટ છે કે નહીં, એ ચેક કરવું પહેલાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે.
કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતે સેમિનારનું ઉદ્ઘાટન કરતા જણાવ્યું હતું કે 1979થી ઉદ્યોગ મંત્રાલય રાજ્યના વિકાસ માટે કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝનરી નેતૃત્વમાં દેશ સાથે ગુજરાતમાં ઉદ્યોગ સાહસિકતાના વિકાસ માટે નક્કર આયોજન વ્યવસ્થા કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ગુજરાતના ઔદ્યોગિક વિકાસ માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરતા આજે વાયબ્રન્ટ ગુજરાતની 10 સમિટ પૂરી થઈ છે, જેનો લાભ ગુજરાતને મળ્યો છે. ગુજરાત આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે. સમગ્ર દેશમાં 8.4% જીડીપી આપતું રાજ્ય ગુજરાત છે. ત્યારે ઉદ્યોગ સાહસિકતા અપનાવી આત્મનિર્ભરતા પ્રાપ્ત કરી શકીએ એવી શુભકામનાઓ પાઠવી તેમણે આ સેમિનારમાં ભાગ લઈ રહેલા યુવાઓને તાલીમ અને યોજનાનો લાભ લેવા અનુરોધ કર્યો હતો.
હું આ મતલબ ગોકુલધામ યુનિવર્સિટીના અંદર એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો સબસિડીના વિશે, તો એના અંદર મેં હાજરી આપી હતી ને મને સામ સન્માન બહુ સારી રીતે આપ્યું. અને હું રોજગાર ગાડીના અંદર મતલબ રોજ મારે ફેરીનો ધંધો છે, મરચું મસાલાની ફેરીનો, એના અંદર હું પોતાનું રોજગાર એમાંથી કાઢું છું અને મારા લગતે બે માણસોને બી રોજગાર મળે છે. આ ગાડી માટે કરી સબસિડી સાહેબ, મારે ગાડીનો હું ફેરીનો ધંધો કરતો, મારા પાસે ગાડી નથી તો મને બહુ તકલીફ પડતી હતી. તો પછી હું મારું તે આ સુઝુકીના અંદર હું લગભગ ગાડી લખવાઈ, પછી એ લોકોને મને ગાડી આપી સરકારની અને પછી એના આથી પછી સબસિડીનો સહકાર બી આપ્યો મારા. હા, એના માટે હું બીજાને બી પ્રેરણા આપો, જરૂર અપાવો અને હું માલિકથી દુઆ બી કરો કે જે અમને મતલબ સાથ સહકાર આપ્યા, માલિક એમને બી ખૂબ આપે.
મને ગિફ્ટ એ યુનિવર્સિટીનું ગિફ્ટ મળી છે, તે કડિયા કામ માટે લીધી છે મેં લાખ રૂપિયાની લોન એના ધંધા સહાય માટે, અને એ લોનમાંથી હું આ એ ભરીને બીજી લોન લઈ શકું છું અને બીજા લોકોને પણ અપાવી શકું છું.
આપણા માનનીય મંત્રીશ્રી પોતે એક ઉદ્યોગ સાહસિક રહી ચૂક્યા છે, એટલે એમને ખ્યાલ છે કે આવનારા સમયમાં ધંધા ઉદ્યોગનું શું મહત્વ છે અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં ગુજરાત શું પ્રદાન કરી શકે. એટલે આજે સીઈડીના અંતર્ગત, ખાણ ખનિજ વિભાગના અંતર્ગત ખાસ કરીને એક દિવસનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એમાં ગુજરાતના વિવિધ જિલ્લાઓમાંથી એક્સપર્ટ ફેકલ્ટીઓ આવ્યા છે. ધંધાની શરૂઆત કેવી રીતે કરવી, એની નોંધણી કેવી રીતે કરવી, કાયદાઓનું પાલન શું કરવું, એના સ્ટાર્ટઅપમાં ઇનોવેશન, ટેકનોલોજી, વૈજ્ઞાનિક અભિગમ કઈ રીતે ધારવો, માર્કેટિંગ, વેચાણ કઈ રીતે કરવું અને એક સ્ટાર્ટઅપ બીજા 100 લોકોને રોજગારીનું સર્જન કઈ રીતે કરી શકે અને ગુજરાત નોકરી લેનાર નહીં પણ નોકરી આપનાર કઈ રીતે આપણા યુવાન થઈ શકે, એના અંતર્ગત આ એક દિવસનો કાર્યક્રમ કરવામાં આવ્યો.